ઝઘડિયાના ભાલોદ ખાતે શહીદોને શ્રદ્ધાંજલિ અને પાકિસ્તાનના ઝંડા રોડ પર પાથરી વિરોધ પ્રદર્શન કરાયું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે મહાકાળી માતા મંદિર નજીક વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા મૃતકોની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સાથે સાથે પાકિસ્તાનના ઝંડાને રોડ પર પાથરી તેના પર વાહનો પસાર કરી પાકિસ્તાન સામે વિરોધ નોંધાવ્યો હતો. થોડા દિવસો અગાઉ કાશ્મીરના પહેલગામની બેસરન ઘાટીમાં થયેલ આતંકવાદી હુમલા બાદ દેશભરમાં પાકિસ્તાનની આ હરકત સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે અનુસંધાને આજરોજ ઝઘડિયા તાલુકાના ભાલોદ મહાકાળી માતાના મંદિર નજીક વડના ઝાડ નીચે શહીદોના ફોટો સાથે બેનરો લગાવી, મીણબત્તી સળગાવી નિર્દોષ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી અને જાહેર માર્ગ પર પાકિસ્તાનના ઝંડાને રોડ પર ચોંટાડી તેના પરથી વાહનો પસાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સાથે પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. આ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ભાલોદ ગામ અને આસપાસના ગામના હિન્દુ યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
હિન્દુ સનાતન ધર્મ કી, હિન્દુ સનાતન ધર્મ કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે. મારો પરિચય, મારું નામ વિજય બારોટ છે. ભરૂચ જિલ્લો, ઝઘડિયા તાલુકો, ભાલોદ ગામનો હું નાગરિક છું. આજ રોજ અમે બે કાર્યક્રમનું આયોજન કરેલું છે. 22 એપ્રિલના રોજ પહેલગામમાં, કાશ્મીરમાં જે હુમલો થયો છે, ધર્મનું નામ પૂછીને એ જે લોકો શહીદ થયા છે, એમના માટે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરેલો છે. બીજો કાર્યક્રમ અમે પાકિસ્તાન વિરોધી જમીન ઉપર એમનો ધ્વજ લગાવી અને અમે એનો વિરોધ કરવાના છે. બે કાર્યક્રમનું અમે આયોજન કરેલું છે. હવે હું બીજી બે વાત હું કરવાનો છું કે જે લોકો પહેલગામમાં જે પરિવારો આજે એમના પર એક આભ તૂટી પડ્યું છે, મારી પાસે એના શબ્દ નથી કે એમની પર જે દુઃખ આવીને પડેલું છે. સમગ્ર ભારત દેશ અને સમગ્ર દુનિયા આજે એ પરિવારની સાથે ખભેથી ખભે મિલાવીને ઊભું છે. એમની પીડા અમે ખૂબ જ સારી રીતે જાણી શકીએ છીએ, કેમ કે ઘણા બધા ષડયંત્રો પાકિસ્તાને કરેલા છે અને ઘણા બધા હુમલા પણ કરેલા છે. ભારત દેશના ઘણા બધા પરિવારોએ બધું અમે જોયેલું છે અને અત્યારે ધર્મનું પૂછીને જે એમને મારવામાં આવેલા છે, એટલે આ એક ધર્મ યુદ્ધ થઈ ગયું છે. હવે અમારી સહન શક્તિ ખૂબ જ ઓછી થઈ ગઈ છે ને એ પરિવારોને અમે એવું કહીએ છીએ કે અમારા ગામમાં પણ, અમારા વિસ્તારમાં પણ શહીદો એ આર્મીમાં ફરજ બજાવી છે, શહીદો પણ થયા છે, એટલે અમે તમારી ફરજ, અમે તમારી પીડા ખૂબ જ સારી રીતે સમજી શકીએ છીએ. અમે સૌ પ્રાર્થના કરીશું કે તમને આ પરિસ્થિતિને, આ દુઃખને સહન શક્તિ મળે, ભગવાન તમને સહન શક્તિ આપે એવી અમે તમને પ્રાર્થના કરીએ છીએ કે તમને ખૂબ જ સહન શક્તિ આપે. બીજી વાત કે પાકિસ્તાન જે વારંવાર અસંખ્ય ષડયંત્રો, જેનો જન્મ ભારતથી જ થયેલો છે, છતાં પણ અસંખ્ય ષડયંત્રો અને ઘણા બધા હુમલાઓ ભારત પર એને કરેલા છે. આખી દુનિયાને ખબર છે કે પાકિસ્તાન આ રીતના કરતું આવ્યું છે. એના વિરોધમાં ખૂબ જ અમારી અંદર સમગ્ર વિસ્તારના ની અંદર ખૂબ જ આક્રોશ છે. અમારી પાસે કોઈ શબ્દ નથી કે પાકિસ્તાન વિરુદ્ધ અમારી અંદર એટલો બધો આક્રોશ છે, એટલી બધી આગ છે. પણ આજે અમે શ્રદ્ધાંજલિ આપી અને એક ઝંડો જમીન ઉપર લગાવી અને એના આક્રોશને અમે એ કરવાના છે. બીજી વાત, મોદી સરકારને અમે કહી રહ્યા છે કે આજનો યુવાન, ભારત દેશનો નવું ભારતનો યુવાન 50 વર્ષ, 100 વર્ષ આર્થિક પાસો ઉઠાવવા તૈયાર નથી. હવે 5 વર્ષ આર્થિક પાસો અમે વેઠી લઈશું. તો અમે યુદ્ધની તૈયારી કરી છે, કરી જ નાખો, જે થશે તે જોવાશે. તમારું જે સપનું હતું અમારા લોકો માટે કે ભારત દેશને અર્થતંત્રને ત્રીજા નંબર પર લઈ જવાનું, ભલે 1-2 વર્ષ લેટ આવે, પણ અત્યારે તમે જે તૈયારી કરી છે એનો એવો જવાબ આપો મોદી સાહેબ કે બીજી વખત ભારત ઉપર કોઈ પણ પાકિસ્તાન, હું દુનિયામાં કોઈ પણ ભારત ઉપર હુમલો કરતા પહેલા 10 વખત વિચાર કરે. ભલે અમારે અર્થતંત્ર ત્રીજા નંબર પર ના જાય, 2-3 વર્ષ લેટ જશે, પણ ભારત, નવા ભારતના યુવાનોની શબ્દ, મારો અવાજ મારો છે, શબ્દ સમગ્ર મારા વિસ્તારના ભારતના અને ભાલોદના ગામના, ભાલોદ ગામ સાથે ઓરપટાર, ટોઠીદરા, જૂના ટોઠીદરા, નવા ટોઠીદરા, રૂંઢ, ભાલોદ, સમગ્ર આજુબાજુના વિસ્તારના યુવાનો એકત્રિત થઈને, ફરીથી કહું છું, અવાજ મારો છે, શબ્દ દરેકના મનનો છે. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.